કેવી રીતે જોવો છો? Vadtalમાં જ રહો છો, Vadtal અમે એક બાજુ એક ઓળખ ઊભી કરી છે સંપ્રદાયે, અને એ જ Vadtalની છબી ખરાબ થઈ રહી છે એ જ સંપ્રદાયના થકી, એમના સાધુઓના થકી, એમના સંતોના થકી, કેટલું દુઃખ?
આમાં અમને ઘણું એવું દુઃખ થાય છે જ્યારે આ સાધુઓ અમુક આમ અત્યારે તો તમને આ એકાદ જોવા મળે છે, પણ ખરેખર આ જોર આમ વધારે અકૂટ સમયથી જોઈએ ને તો આ Vadtal સંપ્રદાયમાં એક ખટારો ભળે એવા એટલા બધા સાધુ છે બધા, જે નીચ, જે નીચ હરકત કરી રહ્યા છે કે જેમને બસ પૈસો, લોભ, અને ખરેખર તો આમની જોડે રૂપિયા જે આ લોકો આપે છે ને દાન જ ના કરવું જોઈએ. અને આ લોકોને શું છે, રૂપિયો છે પ્લસ સારું સુખ જોઈએ છે, સારી સારી યુવતી જોડે ચેટિંગ કરે છે, વાતચીત કરે છે, વિડીયો કોલ કરે છે રોજ રાતે. આ સંપ્રદાયમાં આ લોકોને બસ સત્સંગ જ કરવાની જરૂર હોય છે. જ્યારે કોઈ સાધુ Vadtal મંદિર ટ્રસ્ટ બોર્ડમાં કોઈ સાધુ એવો નથી કે જેની પાસે ઓછામાં ઓછી દસ લાખથી નીચે કોઈ ફોર વ્હીલર નથી, અને બધા પાસે પૈસા છે, બધાના પોતાના મોટા મોટા મકાન છે. આ બધી શું જરૂર છે એ મંદિરમાં સત્સંગ કરવા આવે કે આ બધા લીલા, આ બધા લીલા લહેર જ કરવા છે બસ.
સાધુ તો એટલે તો જીવનનો ત્યાગ કરવો પડે, તો જીવનની મોહ માયાને સાધુ થઈને ભોગવી રહ્યા.
આ બધા આ ખરેખર આ અત્યારે જે બધું બહાર આવે છે લક્ષ્મીનારાયણ દેવની કૃપા છે. હજુ તમે જુઓ ધીમે ધીમે બધું આવશે. આમને આગળ આ બધા એકબીજાના નીચે દબેલા છે, એકબીજાનું બધા જાણકાર છે, એટલે કોઈ કશું કરી શકતા નથી. પણ હવે લક્ષ્મીનારાયણ દેવ જાગી ગયા છે અને આ બધાનો નિર્ણય સરસ આવશે. તમે શાંતિ રાખો. આ બસો વર્ષનો આ લોકો ઉત્સવ કરી રહ્યા છે, આ ઉત્સવ પહેલા તો બધું બહુ નવું આવશે.